મારે બધી માતાઓને એટલું કહેવું છે કે થોડો થોડો છોકરાઓને આવો ઉપદેશ દેવો, એ અંતકાળે બહુ કામમાં આવશે. જે છોકરાઓ સંસ્કારી હશે ને તમને જ લાભમાં હશે. અમારે જેટલા ચેલા સંસ્કારી એટલી અમારી વૃદ્ધાવસ્થા સુખમય જાહે. અને અમે જો આમાં ધ્યાન નહીં દઈએ તો અમારે તે છેલ્લે તમારી જેમ પસ્તાવવું જ પડશે. અને તમારે તે આજે મા બાપ શું છે કે છોકરાઓમાં સહેજે ધ્યાન જ નથી દેતા. મા બાપને એમાંય પિતાઓને તો એક જ લગ્ની છે, નકરું કમાવું કમાવું ને કમાવું. ઘણા બાપાઓને તો એ નથી ખબર કે એનો છોકરો કયા ક્લાસમાં ભણે છે. આવાય છે હો, હું ભણે છે તો એને ખબર જ નથી. થોડોક ટાઈમ દીકરાઓને દેવો, એનામાં રૂડા સંસ્કાર નાખવા. અને પછી જે દિવસે તમને જરૂર પડશે ને પછી પાકે ઘડે કાંઠા નહીં ચડે ભાઈ. આજે આપણે પ્રશ્ન શું આવ્યો છે? પહેલાં સંયુક્ત પરિવારો હતા, માતા પિતાઓ કદાચ કામ ધંધામાં હોય ને દાદાને દાદી છોકરાઓને ખોળામાં બેહાડીને રૂડી વાતો કરતા. હું ગામડામાં રહેલો છું, મને ખબર છે. એ દાદીમાઓ ખોળામાં બેહાડી માથે હાથ ફેરવી અને સરસ મજાની રામાયણ ભાગવતની આવી વાતો કરતા. સંધ્યા સમય થાય, હાથમાં તરત દૂધની ટબુડી આપે અને કે જા બટા ભગવાન માટે દૂધ લઈ જા મંદિરે. એ દૂધ લઈને મોકલતા, નગારા વગાડતા, ઝાલરું વગાડતા, પૂજારી આરતી ઉતારે અને છેલ્લે બધાને ચરણામૃત આપે અને છોકરાઓ આનંદ કરતા કરતા ઘરે આવી જતા. અને હવે આ કંઈ રહ્યું નહીં. દાદા દાદીઓ ગામડામાં, માતા પિતાઓ અહીંયા, એ બિચારા ધંધામાં, ને હમણાં પાછું આ વોટ્સઅપ આવ્યું તો એમાં બીઝી, છોકરામાં કોણ ધ્યાન દે? અને આ વોટ્સઅપ જ્યારથી શરૂ થઈ ગયું ને ત્યારથી જે જ હોય, કોઈ નેતા કે કોઈ આપણા ફંક્શનમાં આવ્યો હોય ને તે મારા ઊંધું ખાલીને આમ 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 જ કરતા હોય. અમારે તો હવે આ સંગીતની ટીમ અટાણે સારી છે કે પહેલાં અમારે એક બે એવા હતા તે ઈવડા માળા આમ ઓલા મોબાઈલમાં જોઈને સ્કોર જ જોયા કરતા હોય ભારત પાકિસ્તાનનો. એટલે આવું થઈ ગયું વોટ્સઅપ. મને એક બહુ સરસ મેસેજ મળેલો કે વોટ્સઅપ અને નાના છોકરાની ચડી એ બે વારે વારે જોયા જ કરવું પડે, કાંઈ આવ્યું. આ બે એવું થઈ ગયું. તમે આમ જુઓ ને, રાતે 12 વાગે એકવાર આમ મોબાઈલમાં જોઈ લે કંઈ આવ્યું. નાનું હાવ છોકરું હોય ને 400 મહિનાનું, એટલે એની માન વારે વાર જોયા કરવું પડે કંઈ આવ્યું. એટલે આ બે હરખું થઈ ગયું છે અને બે ગંધારું છે, જો ધ્યાન નહીં રાખે ને તો. હા, એટલે બહુ સમજવા જેવું. છોકરાઓમાં થોડા સંસ્કાર ના, નાનપણથી ભજન કરતા શીખવાડવું. ધ્રુવજીએ ભજન કર્યું છે.
આ બાજુ નારદજી એમના પિતા ઉત્તાનપાદ પાસે આવ્યા છે અને વાત કરી તો કે છે કે મેં એક સ્ત્રીને વશ થઈ મારા છોકરાને વનમાં મોકલી દીધો. નારદજી કહે છે કે તમે ચિંતા કરો માં, હમણાં ધ્રુવજી પાછા આવશે. આ બાજુ 6 મહિના સુધી ધ્રુવજીએ તપ કર્યું અને 6 મહિના જ્યારે વ્યતીત થયા અને ત્યારે ધ્રુવજીને દર્શન દેવા માટે ભગવાન વિષ્ણુ પ્રગટ થયા. ભાગવતનો ચોથો સ્કંદ લખે કે જ્યારે ધ્રુવજીએ 6 મહિના તપ કર્યું, ખાલી 6 મહિના અને ભજન કર્યું, ત્યારે વિષ્ણુ ભગવાન પ્રગટ થયા અને ધ્રુવજીને દર્શન દીધા છે. અને ત્યારે ધ્રુવજીએ પરમાત્માના ચરણમાં વંદન કર્યા છે. ધ્રુવજીને પરમાત્માની સ્તુતિ કરવી હતી પણ કોઈ શબ્દ નહોતો આવતો. અને ત્યારે પરમાત્માએ પોતાનો શંખ હતો એ ધ્રુવજીના ગાલે અડાડ્યો અને ત્યારે ધ્રુવજીના હૃદયમાંથી વેદની સ્તુતિ પ્રગટ થઈ, પરમાત્માની એણે સ્તુતિ કરી છે. 5 વર્ષના બાળકે 6 મહિનામાં પરમાત્માને પ્રસન્ન કર્યા છે. અમારા નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું કે ખરી ટેક ખસ ખટમાસ સુધી ઊભા રહ્યા એક પગે, અસુર સુર આશ્ચર્ય પાયમાં દેખી તપ ધ્રુવજીનું દ્રગે. ધ્રુવજીનું તપ જોઈ દેવતાઓ પણ આશ્ચર્ય પામ્યા. ખાન પાનની ખબર નથી, નથી કરતા નિદ્રા નયણે, ભજે છે ભગવાનને વારંવાર વયણે. ધરણી લાગી ધ્રુજવા, ડગવા લાગ્યા દિગપાળ, નિષ્કુળાનંદનાની વયમાં દીઠા બહુ બળવાળા બાળ. ભગવાન પ્રસન્ન થયા. ભગવાન જાણતા હતા કે આના મનમાં શું છે. અને ત્યારે પરમાત્માએ ધ્રુવજીને એટલું કહ્યું કે જા બેટા, તારી બધી જ મનોકામના પૂર્ણ થશે, તને તારા પિતાનું રાજ મળશે અને હું તને અવિચલ પદ આપું છું. તારા પૂર્વજોમાં કોઈ ન પામ્યા હોય એવું નક્ષત્રમાં ધ્રુવનું સ્થાન હું તને આપું છું. એટલે ધ્રુવ તારો કહેવાય નક્ષત્રમાં. આપ બધા જાણો છો, એ પદ ભગવાને ધ્રુવજીને આપ્યું છે. અને ધ્રુવજી એના મનમાં આ કામના હતી, પરમાત્માએ આશીર્વાદ દીધો. આશીર્વાદ દઈ ભગવાન અદૃશ્ય થયા છે, ભગવાન વિદાય લીધી છે. આ બાજુ ધ્રુવજી પણ પોતાના ઘર તરફ પાછા ફર્યા છે. અને જ્યારે ખબર પડી એના પિતા ઉત્તાનપાદને કે મારો દીકરો આવે છે, ત્યારે ઉત્તાનપાદે ધ્રુવજીનું સામૈયું કર્યું છે અને પોતાનું રાજ ધ્રુવજીને સોંપ્યું. અને 36,000 વર્ષ સુધી ધ્રુવજીએ રાજ્યનું શાસન કર્યું છે.
અને જ્યારે અંતકાળ ધ્રુવજીનો આવ્યો ત્યારે પરમાત્માના પાર્ષદો ધ્રુવજીને તેડવા માટે આવ્યા. અને ત્યારે ધ્રુવજીએ એટલું કહ્યું કે મને તમે વિમાન લઈને તેડવા આવ્યા છો, હું તો આવીશ, પણ મારી મા સુનીતિ જેણે મને ભજનની પ્રેરણા આપી એ મારી માને છોડીને હું ભગવાનના ધામમાં પણ આવવા માંગતો નથી. આ ધ્રુવજીની તમે આ વાત જુઓ, એની માતૃભક્તિ, ઈશ્વર ભક્તિ તો હતી જ, માતૃભક્તિ કે મારી માને છોડી હું આવવા માંગતો નથી. અને ત્યારે ભગવાનના પાર્ષદોએ એમ કહ્યું કે જો આગળનું વિમાન, એમાં તારા માતા સુનીતિ પણ બેઠા છે. ધ્રુવજીએ પોતાનું કલ્યાણ તો કર્યું, પોતાની માતા સુનીતિનું પણ કલ્યાણ કર્યું. જેના કુળમાં એક ભક્ત જન્મે એની 71 પેઢીને તારે, એ વાત સાચી છે. ધ્રુવજી આટલું તપ કર્યું, ભજન કર્યું, શાસન કર્યું. અને સુખદેવજી મહારાજ કહે છે કે રાજા, મેં આ ઉત્તાનપાદના પુત્ર ધ્રુવની કથા સંભળાવી. થોડીક મારે દીપોત્સવ કરવો છે એટલે જરાક સંધ્યા સમય થાય પછી આપણે દીપોત્સવ કરીશું. આજે દિવાળીનો દિવસ છે, અહીંયા સુંદર મજાની દીપમાળા પુરાશે, બધા સરસ મજાના દીપો પ્રગટાવવામાં આવશે. ભગવાન રામ જ્યારે અયોધ્યા પધારેલા ત્યારે સુંદર મજાની દીપમાળા પુરાયેલી. આવલી એટલે પંક્તિ, દીપ એટલે દીવા, દીવાઓની પંક્તિઓ કરવામાં આવી અને આખી અયોધ્યા નગરી શણગારવામાં આવેલી. એટલા માટે ત્યારથી દીપાવલી આ નામ પડ્યું ઉત્સવનું, અને એનું ગુજરાતીમાં અપભ્રંશ થઈ દિવાળી થઈ ગયું. દીપાવલી, દિવાળી. અને આજ આપણે દીપાવલીનો મહોત્સવ હામાપુરમાં એટલા માટે ઉજવવો છે કે વર્ષો પછી આજ ઉત્તર પ્રદેશનો ચીફ મિનિસ્ટર અયોધ્યામાં દિવાળીનો ઉત્સવ ઉજવવાનો છે. ભાઈ, આખી અયોધ્યા નગરી શણગારવામાં આવી છે. દિવાળીનો ઉત્સવ રામના સ્વાગતનો ઉત્સવ છે. દિવાળીનો ઉત્સવ રામ જ્યારે રાવણને મારી પાછા આવેલા અયોધ્યામાં ત્યારે એની સ્વાગતમાં આ ઉત્સવ ઉજવાયેલો. આજ આપણે પણ અહીંયા હામાપુરમાં બધા ભેળા મળી દિવાળીનો ઉત્સવ ઉજવીશું અને તમને બધાને બી આ બધાને આરતી આપવામાં આવશે અને તમારે બધાએ બી પરમાત્માની આરતી, રામની આરતી આપણે ઉતારતા હોઈએ એવા ભાવથી આરતી સમૂહમાં બધા શ્રોતાજનોએ આરતી ઉતારવાની છે.